સુરતની પોલીસ ઊંઘતી ઝડપાઈ. જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને ઓગણચાલીસ ખેલીઓને ઝડપ્યા. સુરતમાં ઠેર ઠેર પોલીસની રહેમ નજર હેઠળ જુગાર ધમધમી રહ્યા છે, ત્યારે મહિધરપુરા વિસ્તારમાં ચાલતા આવા જ જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડીને ઓગણત્રીસ જેટલા જુગારીઓ સાથે સુરત પોલીસને ઊંઘતી ઝડપી લીધી હતી. મહિધરપુરા વિસ્તારમાં મોટા પાયે જુગારધામ ધમધમી રહ્યો હતો. આ અંગેની બાતમી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરવામાં આવી હતી. જુગાર રમવા વાહન લઈને જુગારીઓ આવતા હોય તે રીતે બત્રીસ જેટલા વાહનો, મોબાઈલ, રોકડ સહિત કુલ એક પોઈન્ટ એકત્રીસ લાખના કેશ સહિત બે પોઈન્ટ એક્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. Mahidharpura cinema road Krishna talkies પાસે રેડ કરવામાં આવી હતી, જેમાં હેન્ડલર કેશિયર વિજય નાથુ વસાવા સહિત ઓગણચાલીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જુગાર ક્લબ ચલાવનાર મુખ્ય આરોપી યુસુફ ગુલામ ખાન પઠાણ, ઇમરાન રઉફ શેખને વોન્ટેડ જાહેર કરાયા હતા. મહિધરપુરા પોલીસને ઊંઘતી રાખી એસએમસીએ જુગાર ક્લબ પકડી પાડતા સ્થાનિક પોલીસ પર શંકાની સોય તકાઈ રહી છે.